વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર આઠ, પર્યાવરણ અને સમાજ, એમાંનો આજે ત્રીજો વિડીયો લેક્ચર, પર્યાવરણના પ્રકારો. વિદ્યાર્થી મિત્રો, આપણે ભૌગોલિક દ્રષ્ટિએ પર્યાવરણની માહિતી મેળવી. સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએથી એના પ્રકારો જોઈએ તો નીચે મુજબ દર્શાવી શકાય. ભૌગોલિક દ્રષ્ટિ, ભૂપૃષ્ઠ છે એ વિવિધ સ્વરૂપે છે અને જુદું જુદું પર્યાવરણ પણ વિસ્તાર વાઇઝ જોવા મળે. તો હવે એના પ્રકારોની પણ ચર્ચા કરીએ. ભૌગોલિક પર્યાવરણ પ્રકૃતિદત્ત છે, જ્યારે સામાજિક પર્યાવરણ મનુષ્ય દ્વારા નિર્મિત અથવા તો રચાયેલું છે. જો ભૌગોલિક પર્યાવરણ પ્રકૃતિ એટલે ઈશ્વર નિર્મિત છે, ભૌગોલિક એ પર્યાવરણ છે આખું ઈશ્વર નિર્મિત છે, જ્યારે સામાજિક વાતાવરણ કે પર્યાવરણ છે એ માનવ રચિત છે. લેન્ડિસ પર્યાવરણના ત્રણ પ્રકાર દર્શાવે છે. એમાં નંબર એક પ્રાકૃતિક પર્યાવરણ, સામાજિક પર્યાવરણ અને સાંસ્કૃતિક પર્યાવરણ. પ્રાકૃતિક કોને કહેવું? જેમાં સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, જળ, વાયુ વગેરે પ્રાકૃતિક વસ્તુઓનો સમાવેશ થાય છે, જેના પર માનવીની શક્તિ કે બુદ્ધિની અસર પડતી નથી. ઈશ્વર નિર્મિત છે, આપણા નિર્મિત નથી. સૂર્ય, ચંદ્ર, પાણી, વાયુ, પૃથ્વી, આ બધા જ જે તત્વો છે એ બધા પ્રકૃતિ ઈશ્વર નિર્મિત છે. માનવ શક્તિ કે માનવ બુદ્ધિની કોઈ જ ઉપજ કે અસર પડતી નથી. સામાજિક પર્યાવરણ જે વ્યક્તિઓ દ્વારા જ રચાય છે. વ્યક્તિ જન્મથી મૃત્યુ સુધી તેની સાથે સંકળાયેલી રહે છે. સામાજિક એટલે માનવ જીવન, જન્મથી મૃત્યુની યાત્રા સાથે સંકળાયેલી બાબતને સામાજિક પર્યાવરણ કહે. સાંસ્કૃતિક પર્યાવરણ જે રીત રિવાજો પરંપરાઓથી રચાય છે તે સામાજિકરણ દરમિયાન માનવને વર્તન વ્યવહારનું જ્ઞાન આપે છે. સાંસ્કૃતિક માણસની રહેણી કહેણી, પરંપરાઓ દ્વારા માનવ વર્તનના વ્યવહારને જ્ઞાન અર્પિત કરે છે. ઓગબર્ન અને નિમકોફ પર્યાવરણને પ્રાકૃતિક અને માનવ સર્જિત એમ બે વિભાગમાં વહેંચે છે. બરાબર. ઓગબર્ન અને નિમકોફ નામના વ્યક્તિ એક પ્રાકૃતિક એટલે ઈશ્વર નિર્મિત અને બીજું માનવ સર્જિત એવા બે ભાગમાં વિભાજિત કરે છે. મેકાઈવર નામના સમાજશાસ્ત્રી પર્યાવરણને ત્રણ વિભાગમાં વહેંચે છે.
એમાંના ત્રણ પ્રકારમાં એક ભૌતિક પર્યાવરણ, આર્થિક પર્યાવરણ અને એક સામાજિક પર્યાવરણ. જો ભૌતિકમાં શું આવે તો કે પૃથ્વી, સૂર્ય, ચંદ્ર, સમુદ્ર, આ બધા ભૌતિક પર્યાવરણના તત્વો છે. આર્થિકમાં મકાન, રસ્તા, મશીન કે માણસની સુખાકારી વસ્તુ બાબતો અને સામાજિકમાં સમાજની રીત રિવાજ અથવા રહેણી કરણી. સામાજિક દ્રષ્ટિબિંદુથી પર્યાવરણનું સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્ય હોય છે. તેની ક્રિયા પ્રતિક્રિયા સાથે સંકળાયેલું છે. જેમ કે માટી કે વરસાદની ઉપયોગિતા જેટલી ખેડૂતોને હોય તેટલી ઉદ્યોગપતિને નથી હોતી. એવી જ રીતે ગ્રામીણ પર્યાવરણ અને શહેરી પર્યાવરણનો માનવ જીવન પર અલગ અલગ પ્રભાવ હોય છે. એક ઉદાહરણ આપ્યું છે સરસ મજાનું કે એક સામાજિક દ્રષ્ટિબિંદુથી પર્યાવરણનું એક સામાજિક સાંસ્કૃતિક જેટલું મૂલ્ય હોય છે, રોજિંદા વ્યવહાર સાથે જેટલું સંકળાયેલું છે એટલું અમુક વ્યક્તિને ન હોય. માટી અને વરસાદની જે કિંમત ખેડૂતોને હોય ને એટલી ઉદ્યોગપતિને હોતી નથી. ઉદ્યોગપતિને વરસાદ થાય તોય ભલે ને ન થાય તોય ભલે. જમીન જે છે એને મળવાપાત્ર છે, એમાં મળે કે ન મળે, વરસાદ થાય કે ન થાય, કોઈ જ ફરક પડતો નથી. જ્યારે ખેડૂતોને ઘણો બધો ફરક પડતો હોય છે. પર્યાવરણની માનવ જીવન પર અસર. પર્યાવરણના વિવિધ તત્વો પારસ્પરિક રીતે સંકળાયેલા હોવાથી એકબીજા પર અસર કરે છે. વળી તેઓ અલગ અલગ કે સામૂહિક સ્વરૂપે માનવ જીવન પર અસર કરે છે. મનુષ્યોના સામાજિક, આર્થિક તેમજ સાંસ્કૃતિક જીવન પર પર્યાવરણના તત્વની સામૂહિક અસર તેમજ આંતરક્રિયાનું પરિણામ દ્રષ્ટિગોચર થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે માનવ જીવન પર પર્યાવરણની અસર અને પર્યાવરણ પર માનવ જીવનની અસર સમજાવીશું, સમજીશું. તો પર્યાવરણ છે વિવિધ તત્વો અને પારસ્પરિક રીતે સંકળાયેલા છે અને અલગ અલગ સામૂહિક સ્વરૂપે માનવ જીવન ઉપર એની અસરો હોય. એમાં સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક માનવ જીવન ઉપર સામૂહિક અસર જોવા મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા માનવ જીવન અને પર્યાવરણ જીવનની માહિતી કે અસરોને સમજશું. એમાંની સૌપ્રથમ માનવ જીવન પર પર્યાવરણની અસરો જોઈએ. માનવ જીવન પર પર્યાવરણની અસર. માનવ જીવન અને પર્યાવરણના તત્વો એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. નંબર એક, સ્થાનિક સંબંધ. એકબીજા રીતે સંકળાયેલા છે તો એમાંનો પહેલું ઘનિષ્ઠ અથવા તો સ્થાનિક કક્ષાએ એમનો સંબંધ. કોઈપણ સમાજના સામાજિક, આર્થિક, રાજકીય તેમજ સાંસ્કૃતિક વિકાસમાં સ્થાનિક સંબંધ ખૂબ મહત્ત્વનો હોય છે.
આ સ્થાનિક સંબંધમાં મુખ્યત્વે સ્થિતિ, કદ અને આકારને જોવામાં આવે છે. ત્રણ બાબત સ્થાનિક સંબંધમાં જોવામાં આવે છે, પછી સામાજિક હોય, આર્થિક હોય કે રાજકીય કે સાંસ્કૃતિક. જે સંબંધ છે એમાં મહત્ત્વનો સંબંધ એ એ સ્થિતિ, એનું કદ, એનો આકાર જોવામાં આવે છે. જે તે રાષ્ટ્ર કે દેશ કે સમાજ પૃથ્વીના કયા ભાગમાં છે તેને આધારે તેના વિકાસમાં પર્યાવરણ સ્થિતિનો મદદરૂપ બનાવવી બનતી હોય છે. દાખલા તરીકે પૃથ્વી પર જોવા મળતા રેખાંશ અને અક્ષાંશ, જેનાથી જે તે પ્રદેશની જળવાયુ, કુદરતી સંપત્તિ, પશુજીવન, માનવ જીવન, સંસ્કૃતિ વગેરે નિર્ધારિત થાય છે. જે તે રાષ્ટ્ર હોય, સમાજ હોય, પૃથ્વીના ભાગ પર છે અને આ પર્યાવરણની સ્થિતિને મદદરૂપ બનતા હોય છે. દાખલા તરીકે પૃથ્વી પર જોવા મળતા રેખાંશી અક્ષાંશમાં એનો સમય અને એનું સ્થાન નિશ્ચિત થતા હોય છે. ત્યાંની પશુ જીવન કેવું છે, ત્યાંનું માનવ જીવન કેવું છે, કુદરતી સંપત્તિ કેવી છે, આ બધી જ માહિતી કે દેખભાળ ત્યાંથી આપને પ્રાપ્ત થાય છે. એમાં જમીન અને માનવ જીવન નંબર બે. માનવી જે પ્રદેશમાં રહે એની જમીનનું સ્વરૂપ અને એના સામાજિક જીવનને અસર કરે છે. ઊંચા પર્વતીય ક્ષેત્રોમાં રહેનારા માનવી માટે મોટા ઉદ્યોગ ધંધા કે નગરો ઉપલબ્ધ બનતા નથી. તેથી તેને પ્રદૂષણ અને ગીચતા તેઓ મુક્ત રહી શકે છે. જે તે પ્રદેશનું કુદરતી વાતાવરણ એના રોજિંદા ખોરાકને અસર કરે છે. જેમ કે ભારતમાં ઉત્તર અને દક્ષિણ વિસ્તારોમાં લોકોના દેખાવ, ખોરાક અને જીવનશૈલી એમોનો જમીન સાથેનો સંબંધ દર્શાવે છે. જમીન અને જમીન સાથેનું માનવ જીવન, એટલે કે જમીનના ભૂપૃષ્ઠની અસર માનવ જીવન ઉપર હોય. પર્વતીય વિસ્તારમાં માનવી રહેનારો હોય એ ઉદ્યોગ ધંધા કે નગરમાં ઉપલબ્ધ નથી. આમ પ્રદૂષણ, ગીચતા મુક્ત રહી શકે છે અને કુદરતને ખોળે રોજિંદા ખોરાક પણ મેળવી શકે છે. ઉત્તર કે દક્ષિણ વિસ્તારના લોકોનો દેખાવ, ખોરાક અને જીવનશૈલી એ જમીન સાથેનો નાતો છે. જળ અને માનવ જીવન. જળ એ જીવન છે. મનુષ્ય પીવા માટે શુદ્ધ પાણીની જરૂર તો છે જ, તો દૈનિક કાર્ય, ખેતી, ઉદ્યોગ, પશુપાલન વગેરે માટે પાણી પાણીની જરૂરિયાત રહે છે. જે પ્રદેશમાં સાગર, ઝરણા, નદી, તળાવ, કૂવા કે સિંચાઈની વ્યવસ્થા હોય ત્યાં સુખાકારી માટે જળ મહત્ત્વનું બને છે.
મહાસાગરની આસપાસ જુદી જુદી સંસ્કૃતિઓ જોવા મળે છે. જળને લીધે મત્સ્ય ઉદ્યોગ, વહાણવટું તથા વિદેશી વેપાર થઈ શકે છે. આ માનવ જીવન સાથે જળ અભિન્ન રીતે સંકળાયેલો છે. તે સમાજ જીવન અને અર્થવ્યવસ્થાને અસર કરે છે. પાણી અને માનવનો નાતો શું? પીવા માટે શુદ્ધ પાણી જરૂર છે. દૈનિક કાર્ય, ખેતી માટે, ઉદ્યોગ માટે, પશુપાલન માટે પાણીની ડગલે ને પગલે જરૂરી છે. સાગર સ્વરૂપે, નદી સ્વરૂપે, તળાવ સ્વરૂપે, કૂવા સ્વરૂપે કે સિંચાઈ સ્વરૂપે માણસને જળ સુખાકારી બનાવે છે અને પોતાની જરૂરિયાતને જુદી જુદી સંસ્કૃતિઓમાં ઢાળવા માટે આ આર્થિક રીતે પણ જળ ઉપયોગી છે. એટલે મત્સ્ય ઉદ્યોગ, વહાણવટું, વિદેશ વેપાર આ માનવ જીવન ઉપર ટકાયેલો જોવા મળે છે. માટી, ખનિજ અને માનવ જીવન. માનવ જીવન અને માનવીની ક્રિયાઓ પર માટી અને ખનિજની ઘણી જ અસરો જોવા મળે છે. ખેતીના જુદા જુદા પાક જે તે પ્રદેશની માટીના પ્રકાર પર અવલંબિત હોય છે. જેમ કે કાળી જમીન, ગોરાળુ જમીન વગેરે તેના પ્રકારને આધારે ખેત ઉત્પાદન થાય છે. ફળદ્રુપ જમીન ખેતી માટે ખૂબ ઉપયોગી છે. ભારતમાં શણ, નાળિયેરી, સૂતર વગેરે ઉદ્યોગ જે તે પ્રકારની માટી સાથે સંબંધિત છે. માનવી ખનિજોના ઉપયોગ પોતાના ઉપભોક્તા ઉદ્ભવતા કાળથી જ કરતો આવ્યો છે. પાષાણયુગ, તામ્રયુગ, કાંસ્યયુગ, લોહયુગ વગેરે યુગો ખનિજ તત્વો સાથે સંકળાયેલા રહ્યા છે. વર્તમાન સમયના ઔદ્યોગિક વિકાસમાં ખનિજ પદાર્થો ઉપયોગી બન્યા છે, જેમ કે ચૂનાના પથ્થર, બોક્સાઇટ, મેંગેનીઝ વગેરે. તો બીજી બાજુ જે તે પ્રદેશમાં બહુમૂલ્ય ખનિજો પણ છે, જેમ કે સોનું, ચાંદી, હીરા અને પ્લેટિનિયમ વગેરે, જે પ્રદેશના વિકાસમાં મહત્ત્વના બને છે. આમ માનવ જીવન સાથે માટી અને ખનિજ તત્વો સંકળાયેલા છે. જો માટી અને ખનિજનું માનવ ક્રિયા સાથે શું સંબંધ? ખનિજ ઘણી જ અસરો જોવા મળે છે. પ્રદેશે પ્રદેશે માટીની પ્રકાર પણ અલગ હોય અને જેમ કે કાળી જમીન છે, ગોરાળુ જમીન છે, આ પ્રકારની જમીનના ખેત ઉત્પાદન અને એની ફળદ્રુપતામાં પણ ફેરફાર હોય. ભારતની અંદર શણની ખેતી થાય, દક્ષિણના દરિયાકાંઠે નાળિયેરની ખેતી થાય, સૂતરની ખેતી થાય. આમ પ્રાચીન પ્રકાર સમયથી માટીનો માનવ સાથેનો સંબંધ છે. આ ઉપરાંત તામ્રયુગ હતું, લોહયુગ હતું, કાંસ્યયુગ હતું અને પાષાણ યુગ છે, આ ખનિજ સાથે સંકળાયેલા છે. ઉદ્યોગનો વિકાસ ચૂનાના પથ્થર, મેંગેનીઝ, બોક્સાઇટ જેવી બહુમૂલ્ય ખનિજો, સોનું, ચાંદી, હીરા, પ્લેટિનિયમ વગેરે વિકાસ માટે મહત્ત્વના પુરવાર થાય છે.
તદુપરાંત કુદરતી રીતે ઊભા થતા વૃક્ષ અને છોડ માનવીની શ્વાસન પ્રક્રિયા પર અસર કરે છે. ભૌગોલિક દૃષ્ટિએ ઠંડા પ્રદેશ, ઉષ્ણ પ્રદેશ, સમશીતોષ્ણ પ્રદેશ કુદરતી સંપત્તિ પર અસર કરે છે. આ જ રીતે માનવ જીવન ઉદ્ભવથી પશુઓની અસર જોવા મળે છે. પશુઓના અનેક રીતે ઉપયોગ થાય છે, જેમ કે માલવાહન, સવારીમાં, ખોરાકમાં, ચર્મ ઉદ્યોગમાં, ડેરી ઉદ્યોગમાં, સંરક્ષણમાં વગેરે. જો વૃક્ષ છે એ માણસની શ્વાસોશ્વાસની પ્રક્રિયા માટે શુદ્ધિકરણ હવાને કરે છે. ભૌગોલિક દ્રષ્ટિએ પ્રદેશ જે છે, ઠંડા પ્રદેશ, ગરમ પ્રદેશ, ઠંડો અથવા સમશીતોષ્ણ કટિબંધનો પ્રદેશ, આ ત્યાંની કુદરતી સંપત્તિ માનવને, પશુઓને ઉપયોગી કારગત નીવડે છે. ચર્મ ઉદ્યોગ હોય, સાગરીય ઉદ્યોગ હોય, માલવાહનનો હોય, આ બધી બાબતો ઉપર પણ આધાર જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે અહીં સુધી રાખીએ, ત્યાર પછી આવતા વિડીયો લેક્ચરમાં એમની ચર્ચા કરશું.